ગુડ મોર્નિંગ ખ્રિસ્ત ઈસુમાં હું રમેશ તથા રોજ આપ સર્વેને પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી ચેનલ પર આપનું હૃદયથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. પિતા પરમેશ્વરનો પણ આભાર માનીએ આપણે કે આપણા જીવનમાં એક આ નવો દિવસ આપ્યો અને આપણા શરીર માટે જોઈતા સગળા સારાવાના અને આપણા જીવન માટે જોઈતા સગળા સારાવાના પિતા બાપ તેમના દયા ભલાઈ પ્રેમને લઈને આપણને પૂરા પાડે છે, એ પણ આપણે ભૂલવું ન જોઈએ. તો આજના દિવસના જે પવિત્ર વચનો વાંચવાની આ ઘડી, આ તક આપણને મળી છે, એ ઘડી, એ તકનો આપણે ઉપયોગ કરીએ અને આજના પવિત્ર વચનો આપણે વાંચીએ. આજના જે પવિત્ર વચનો આપણે વાંચવાના છે એ વચનો તો ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો પંદરમો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરવાના છે. પિતા બાપ, આ વાંચન વાંચવાને માટે પણ અમારી સહાયતા મદદ કરો અને સાંભળનાર શ્રોતાજનોને સમજવાને માટે પણ સહાયતા મદદ કરો. તો ચાલો આપણે પવિત્ર વચનો વાંચીએ અને વિશેષ પિતા બાપનો પુષ્કળ આભાર પણ માનીએ કે અત્યાર સુધીની આજે અમારી મજલ ચાલી રહી છે પવિત્ર પુસ્તકના એક એક અધ્યાય વાંચવાની, એ કન્ટિન્યુઅસ અત્યાર સુધી ચાલી રહી છે, તેને માટે પણ પિતા બાપનો આભાર માનવાનો ન ભૂલીએ. તો ચલો આજે આપણે ન્યાયાધીશોનું પુસ્તક અને તેના પંદરમા અધ્યાયનું વાંચન કરીશું. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું સાતમું પુસ્તક ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો પંદરમો અધ્યાય. હવે કેટલાક વખત પછી એમ બન્યું કે ઘઉંની કાપણીના દિવસોમાં સામસૂન બકરીનું એક બચ્ચું લઈને પોતાની પત્નીની મુલાકાતે ગયો. તેણે કહ્યું, હું ઓરડીમાં મારી પત્નીની પાસે જઈશ. પણ તેના પિતાએ તેને અંદર જવા દીધો નહીં. તેના પિતાએ તેને કહ્યું, મને ખરેખર એમ લાગ્યું કે તું તેને તદ્દન ધિક્કારે છે, માટે મેં તારા સાથીને તેને આપી દીધી. શું તેની નાની બહેન તેના કરતાં સુંદર નથી? કૃપા કરીને તેને બદલે એને લે.
અને સામસૂને તેઓને કહ્યું, હવે જો હું પલિસ્તીઓને કંઈ ઉપદ્રવ કરું તો એમાં મારો દોષ નહીં. પછી સામસૂને જઈને ત્રણસો શિયાળ પકડ્યા, મશાલો લીધી ને પૂંછડીઓ સામસામી ફેરવી ને તેઓની વચ્ચોવચ્ચ એટલે બબ્બે પૂંછડીઓની વચ્ચે એક એક મશાલ બાંધી. પછી તેણે મશાલો સળગાવીને તેઓને પલિસ્તીઓના ઊભા પાકમાં છોડી મૂક્યા અને પૂળા તથા ઊભો પાક તથા જેતવાડીઓ પણ બાળી મૂકી. ત્યારે પલિસ્તીઓએ એકબીજાને પૂછ્યું, આ કોણે કર્યું છે? તેઓએ કહ્યું, તિમ્નીના જમાઈ સામસૂને, કેમ કે તેણે તેની પત્નીને લઈને તેના સાથીને આપી દીધી છે. તેથી પલિસ્તીઓએ આવીને તેને તથા તેના પિતાને આગથી બાળી મૂક્યા. સામસૂને તેઓને કહ્યું, જો તમે આમ કરશો તો નક્કી તમારા પર વેર વાળ્યા સિવાય હું જંપવાનો નથી. પછી તેણે તેઓને મારીને તેઓનો પૂરો સંહાર કર્યો અને તે જઈને એટામ ખડકની ખોમાં રહ્યો. પછી પલિસ્તીઓએ જઈને યહૂદિયામાં છાવણી કરી ને લેહીમાં ફેલાઈ ગયા. યહૂદિયાના માણસોએ કહ્યું, તમે અમારા પર કેમ ચડી આવ્યા છો? તેઓએ ઉત્તર આપ્યો, સામસૂને અમારા જેવા હાલ કર્યા છે તેવા તેના હાલ કરવા માટે અમે તેને બાંધવા આવ્યા છીએ. ત્યારે યહૂદિયાના ત્રણ હજાર માણસોએ એટામ ખડકની ખોમાં જઈને સામસૂનને કહ્યું, શું તું જાણતો નથી કે પલિસ્તીઓ અમારા રાજ કરતા છે? તો આ તે અમને શું કર્યું છે? તેણે તેઓને કહ્યું, તેઓએ જેવું મને કર્યું તેવું મેં તેઓને કર્યું છે. તેઓએ તેને કહ્યું, તને પલિસ્તીઓના હાથમાં સોંપી દેવાને અમે તને બાંધવા આવ્યા છીએ. સામસૂને તેઓને કહ્યું, મારી આગળ તમે પ્રતિજ્ઞા લો કે તમે પોતે મારા પર તૂટી નહીં પડો. તેઓએ તેને કહ્યું, ના ના, અમે તને સજ્જડ બાંધીને તેઓના હાથમાં તને સોંપી દઈશું, પણ અમે તારી હત્યા તો નહીં જ કરીએ. પછી તેઓ બે નવા દોરડાથી તેને બાંધીને તે ખડક પરથી તેને લઈ ગયા.
જ્યારે તે લેહીમાં પહોંચ્યો ત્યારે પલિસ્તીઓએ તેને જોઈને હર્ષનો પુકાર કર્યો અને Jehovah નો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો અને તેને હાથે જે દોરડા બાંધેલા હતા તે અગ્નિમાં બળેલા શણના જેવા થઈ ગયા ને તેના હાથ પરથી તેના બંધન ખરી પડ્યા. પછી તેને ગધેડાનું તાજું જડબું મળ્યું. પોતાનો હાથ લંબાવી તે લઈને તે વડે તેણે એક હજાર માણસોને મારી નાખ્યા. અને સામસૂને કહ્યું, ગધેડાના જડબાથી ઢગલે ઢગલા ગધેડાના જડબાથી મેં હજાર માણસને મારી નાખ્યા છે. એ પ્રમાણે કહી રહ્યા પછી એમ થયું કે તેણે પોતાના હાથમાંથી તે જડબું ફેંકી દીધું અને તે જગ્યાનું નામ તેણે રામાથ લેહી પાડ્યું. અને તે બહુ તરસ્યો થયો ને તેણે Jehovah ને વિનંતી કરી, તમે આ મોટો બચાવ તમારા દાસની હસ્તક કર્યો છે, અને શું હું હવે તૃષાથી મરી જઈને બેસુન્નત લોકોના હાથમાં પડીશ? ત્યારે લેહીમાં એક ખાડો છે, તેમાં ઈશ્વરે ફાટ પાડી ને તેમાંથી પાણી નીકળ્યું અને તે પીધા પછી તે પાછો શુદ્ધિમાં આવ્યો ને સાવચેત થયો. માટે તેણે તે જગ્યાનું નામ એન હક્કોરે પાડ્યું. તે આજ સુધી લેહીમાં છે. અને પલિસ્તીઓના સમયમાં તેણે વીસ વર્ષ સુધી ઇઝરાયેલનો ન્યાય કર્યો. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પરમ પિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ કે તમે અમારા જીવનમાં નવીન દિવસ ઉમેરી આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માને છે. હા પ્રભુ પિતા, તમે અમને જીવન પ્રભુ મળ્યા છો, તમે મળ્યા છો એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ બાપ. હા પ્રભુ પિતા, અમે શું માગ્યા? કાં તો માગ્યા કલ્પ્યા પર તમે સઘળું અમને પૂરું પાડો છો અને આશીર્વાદ અને કૃપાથી ભરો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ બાપ. તમારા વચનો જે વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. તમારા પવિત્ર આત્મા પ્રભુ અમારીને દરેકની પરિડો પ્રભુ, જેથી કરીને આ વચનો અમે સમજી શકીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો. જ્ઞાન બુદ્ધિ અને ડહાપણથી ભરો એ તમારી પાસે અમે કૃપા માગીએ છીએ.
હા બાપ, તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એમના દ્વારા ઘણા આત્મા પિતા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા સંતોને તમારા બાળકો પ્રભુ પિતા આજે ઘણી જગ્યાએ પુષ્કળ હાલતમાં, એવી ખરાબ હાલતમાં છે પ્રભુ કે લોકો એમને હેરાન પરેશાન કરે છે. ત્યારે બાપ એવા લોકો માટે અમે માગીએ છીએ પ્રભુ કે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો, એમનું હૃદય તમે પસ્તાવાળું હૃદય કરો અને એ ઘૂંટણ પ્રભુ તમારી આગળ નમે પ્રભુ, અને એમના એ જીભે પ્રભુ તમારું નામ લે એવું તમારી પાસે ખાસ પ્રાર્થના કરે છે. જેઓ સતાઈ રહેલા છે પ્રભુ એવા લોકો માટે પણ માગીએ છીએ બાપ કે તમે તેમના હૃદયમાં વાત અને વ્યવહાર કરો, એમને મજબૂત બનાવો, કારણ કે તમે ગઢ મજબૂત અને કિલ્લો છો, તમે સંતાવાની જગ્યા છો પ્રભુ. તારે ઓ પ્રભુ પરમેશ્વર પિતા, અમે આ લોકોને પણ તમારી પાસે લાવીએ છીએ બાપ કે તમે તેઓની સહાયને મદદ કરો અને પ્રભુ તમારી પાંખો તળે તમે સાચવો, સંભાળો અને રક્ષણ કરો. શેતાન અને શૈતાનિક બાબતોથી પ્રભુ તમે તેમને બચાવો એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે તે સર્વને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. એ દુઃખિત પરિવારને દિલાસો આપજો. નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પ્રભુ તમારા આશીષ અને તમારી દિલાસો પૂરો પાડો પ્રભુતા. અને ઘરમાં કંઈ ખોટ હોય તો બાપ એ ખોટ તમે પૂરી કરી આપજો. હા પ્રભુતા, ઘણી બધી જગ્યાએ એવું ચાલી રહ્યું છે, વરસાદ છે, તોફાન છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. ત્યારે પ્રભુ પિતા તો તમારા વન નિશાની છે પ્રભુ, તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ એ માટે પ્રભુ તમે અમારી સહાય અને મદદ કરો પ્રભુ. કેટલા બધા ઘેટા પ્રભુ આજે ખોવાઈ ગયેલા છે, તે ઘેટાને પ્રભુ તમારા વાડામાં તમે લાવો. આજે અનેક મિશન મંડળો પ્રભુ ભાંગી તૂટી પડી છે, ત્યારે બાપ એવી મિશન મંડળો માટે પણ માગીએ છીએ પ્રભુ કે બાપ તમારા બાળકોને તમે સહાય અને મદદ કરો પ્રભુ, કે મંડળીઓ પ્રભુ ફરી સ્થપાય, ફરી એ મંડળીઓ જાગૃત બને પ્રભુ, અને તમારા નામનો મહિમા થાય એવું તમે થવા દેજો. ફરીને અમે મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન, આમેન.